અને 2 દિવસ પછી કેન્સર થવાનું છે, નાકનું કેન્સર.
મોબાઈલ ટી સ્ટોલમાં કામ કર્યું આપણે 2 વર્ષ.
શું વાત કરીએ, પણ તપેલી થોડી નાની નથી લાગતી કે લઈ ગયા.
ના ના,
તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું તમારો Hiren Masaliya અને ફરી એકવાર સ્વાગત છે આપણા યુટ્યુબના મોટા બ્લોગમાં. તો મિત્રો આજે છે ત્રીજો દિવસ. સોરી, મારા આજનો વિડીયો મૂકવાનો બાકી રહી ગયો છે, કારણ કે હું છે એક સર્વર ડાઉન આવતું હતું ને તો એ ગદનું નકરું પ્રિપરેશન જ આપતું હતું. અને વાગી ગયા છે 1:45 અને હું અને હિતેશભાઈ જાય છે. ક્યાં જઈશ ભાઈ?
રોટલા લેવા.
રોટલા લેવા જવાનું છે. અને રહેવા દે ને, માર છે તારો બાપી, હગો નહીં થાય. તે એ તો નો જ લગાડે ને, કાંઈ ખાય થોડું જેવું ખૂટ્યો છે એ. એટલે અમે બે ભાઈઓ ટિફિન લેવા જાય છીએ, કારણ કે મારા મમ્મીની નરેશ કાકા અહીંયા જમવા ગયા છે, કારણ કે અનુરાગની હગાઈ છે. અનુરાગ જ છે ને?
અનુરાગ.
હા, એની હગાઈ છે. કાંઈ વાંધો નહીં, અનુરાગ તે મને બોલાવ્યો નહીં ને, કાંઈ વાંધો નહીં મારો ભાઈ, જોયું જાય આ બધું અહીંનું કરેલું આઈનાન છે.
રાજપાન વાળા.
એટલે હું ખાવું છે?
એકાદી પંજાબી સબ્જી અને હારે નાન લેતા આવી.
અમારા ઘરની સામે એક્ઝેક્ટ ભોળાનાથ બેઠેલા છે, બરોબર છે મિત્રો. અહીંયા દુનિયાના ઝાડવા હતા ગદના બધા, નગરપાલિકાવાળા મારા શેરીવાળા વાળા થઈને બધા એને કાપી નાખ્યા.
કાપીને
તો એ માંડ કરીને જો આપણે આ કણજી મોટી કરી છે અને આપણી જ ગાડી હેઠે ઊભી રહ્યો જો આપણી, બાકી કોઈ ન મૂકવા દો. કોઈ આવીને મૂકે ને તો એમ ભલે ભાઈ લઈ લે અહીંથી, એમ કે શું કામ ચોખ્ખું મોટે કહેવાનું. જેદી આ તમે ઝાડવા કાપતા ત્યારે તમને એવું ન લાગ્યું કે અમારે ઉનાળામાં તમારે અહીંયા ગાડીઓ મૂકવાનું થાય એમ.
લ્યો.
પણ વાંધો નહીં, હવનું કરેલું આઈનાન છે એ બધા આપણે ભોગવશે. આપણે તો ઉનાળામાં ખાટલો નાખીને બેહવાનું છે. કાંઈ નહીં, જાય ગામમાં અને સરસ મજાનું ટિફિન લઈ આવી, બરોબર. બધે સરસ મજાનું જમી લીધું છે ને. મારા પપ્પા જો કે હંતે હંતે ગળ પણ ખાય છે. દાંત કાઢોમાં શું ખાવું બતાવો, શું છે એ?
ચીક્કી, માંડવીની ચીક્કી.
ચીક્કી ખાય છે. હા, બધાએ કમ્પ્લીટ જમી કરવી લીધું ને. જો ઉપર લગભગ 20 જણા બેઠા છે અને આ બે અહીંયા બેઠા બેઠા મમરા ખાય છે અત્યારે. તો મિત્રો આ બધા ક્લાયન્ટ્સ સાથે અન્યાય થાય છે, પણ વાંધો નહીં, હું મોટું મોટું ધોઈને જાઉં છું, બરોબર. અને હજી એક જણ છે એ ધોળો થવાનો ટ્રાય કરે છે, પણ આમ તો જો ઝબકારા મારી તો જો, હા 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 હા, વાહ વાહ વાહ, તારે રૂપ.
સોજ મોડું થાય, ચાલ.
કાંઈ નહીં મિત્રો, બહુ ઝાઝા ગ્રાહક બેઠા છે, આપણે પછી વાત કરીએ ઉપર ડાયરેક્ટ. જો બહુ બહુ ઝાઝા માણસો, તમને ખાલી સપલા બતાવું. આમ જો આખો એલા પડી જઈશ હું આખો જો આ બધા કાંઈ નહીં, બના રહેજો કે જાતા નહીં.
હું કરીશ
તો મિત્રો જોરદાર પબ્લિક એકવાર ભેગું થઈ ગયું છે. સી કેમ થાય હિતેશભાઈ?
થઈ પડે બધું હમણાં બગડા સટી બોલે.
કાંઈ નહીં, થોડુંક 3-4 કલાકનું કામ છે, પતાવી લઈ પછી પાછા આવી કે જાતા નહીં તમે હો ને.
તો મિત્રો, બહુ અઘરી બગડાસટી બોલે છે અંદર. નથી ચા પીવાનો ટાઈમ રહેતો કે નથી કંઈ બેહવાનો ટાઈમ રહેતો. તો હિતેશભાઈને ધોમ નીંદર ચડી હતી ને, તો મને કહે કે હું ચા બનાવતા હું. ઓલરેડી 4-5 માણસો જો અહીંયા બગાન થાક ને છીકું ખાવાની ટ્રાય કરે છે, માસ્ક પહેરો. આને કોરોના થઈ ગયો મિત્રો, અને 2 દિવસ પછી કેન્સર થવાનું છે, નાકનું કેન્સર. ધીમે ધીમે કરતી બાલો થઈ જાય. અહીંયા બરોબર છે. હિતેશભાઈ શું ક્યાં કલેજા ઠાકર ધણીમાં તમે પેલા કામ કરતા મને વાત મળી છે.
બનાવી નાખીને ચાય મોબાઈલ ટી સ્ટોલમાં કામ કર્યું આપણે 2 વર્ષ.
શું વાત કરીએ, પણ તપેલી થોડી નાની નથી લાગતી કલૈયા?
તો એ ના ના, દૂધ જાજુ હોય એટલે તને એવું લાગે.
અરે ભલામણા ઘરે જ્યારે એકલા હોય ને તો નકરા દૂધ.
ઘડીક ચા નહોતી મળતી, માસીએ હાંકો ઘડીક પછી ચાનું એડ્રેસ આપી દીધું. નંદની સ્પેશિયલ ચા હો.
હે સ્પોન્સરશીપ નહીં, સ્પોન્સરશીપ નહીં, નકરા દૂધ નહીં બનાવાય ને ભાઈ.
નહીં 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 નહીં, આખા દૂધની ચા બહુ જાડો થઈ જાય. હું
ભલા મણા નબળી પાતળી વસ્તુ આપણે કોઈ દી ખાતા પીતા જ નથી. કેવી વાત કરે છે યાર તું.
ડાયરેક્ટ લાકડે પીટું ભરતો હતો.
હે તું તારું કામ કર્યો અત્યારે, વહીવટ ન કરતો ખોટા, નકર માર ખાય પછી મન ન કહેતો કે મજા ન આવી એમ. તારા જેવા 17 આવે છે મારી અમે રોજ.
18મો.
તો મિત્રો, માણસો ઓછું થવાનું નામ લેતા જ નથી અને ટાણે બરોબર બધા સ્કિન કેર એમાં હલવાઈ ગયા છે. એટલે ચા પી લઈ સરસ મજાની, બે ઘડી આરામ કરીને બે ઘડી પછી પાછા ઉપર જાય, બરાબર? તમે કે જાતા નહીં હો. મિત્રો, કામ બામ કરીને એક મિનિટમાં કેમેરો સાફ છે ને જોવું પડશે. હા, કેમેરો કમ્પ્લીટ છે. કામ બામ કરીને ફ્રી થઈ ગયા છે, ખાવાનું બાકી છે. આપણો મિની બ્લોગ એડિટ થઈ ગયો છે, હિતેશભાઈ એનો મિની બ્લોગ એડિટ કરે છે. તો મેં કીધું ત્યાં સુધીમાં આપણે ખાઈ પીને રેડી થઈ જાય. અને આમ જો સલૂનમાં હજી સાફ સફાઈ કરવાની બાકી. મિત્રો, આમાં તમે એમ કહો કે ભાઈ કેમ તમે નવરા થાવ? ભાઈ અમને ખબર છે અમારું રૂમમાં કેમ પૂરું પાડી છે ને યાર. ખરેખર મારા આમ હાવ થાકીને ટે થઈ જાય છે. એમાં હજી ખાવાનું બાકી છે. ખાવાનું શું બનાવ્યું છે એ આપણને નથી ખબર. જોઈ લે શું બનાવ્યું છે. બેન બા ખાય છે. શું ખાશે પપ્પા? ખાઈ લીધું?
હો, જમી લીધો.
જમી લીધું.
વાહ, બધું શું ઠીક ભાજી છે, બરોબર છે.
કઈ બનાવ્યું જ નથી, ભાજી લઈ આવ્યા.
પાઉંભાજી ખાઈ લે. ચાલો મિત્રો, તો પાઉંભાજી ખાઈને આપણો વ્લોગ આપણે આઈને બંધ કરીએ છીએ.
ચાલો.
તો કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. ફોલો ઇન્સ્ટાગ્રામમાં જઈને કરજો અને એકાદ નાની કમેન્ટ મારી દો, તમને મજા આવશે કે નથી મજા આવતી, બરોબર? ત્યાં સુધી હાલો ભાજી ખાવા, અને ન ખાવી હોય તો હાથે મગાવીને ખાઈ લો. હું મારી રીતે પહેલાં ખાઈ લઉં. ચાલો કાલે મળીએ, બાય.